પ્રથમ વરસાદમાં જ તંત્રની પોલ ખુલી. માંજલપુર ડોન બોસ્કો સ્કૂલ પાસે રોડ બેસી જતા ફોર વ્હીલર ગાડી ફસાઈ ગઈ હતી. હવામાન ખાતા દ્વારા મધ્ય ગુજરાતના વાતાવરણમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. આજે સવારથી સખત ગરમીનો અહેસાસ લોકોએ કર્યો હતો. બપોર સુધી એકતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી જેટલી તીવ્ર ગરમીમાં શેકાતા લોકોને સાંજે વાતાવરણ બદલતા રાહત થઈ હતી. વાતાવરણમાં અણધાર્યો બદલાવની સાંજના સુમારે વાતાવરણને લોકોને ઠંડકનો અહેસાસ કરાવ્યો હતો. હવામાન ખાતાના જણાવ્યા મુજબ સાંજે છ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી અડતાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. પવન બાદ વરસાદી ઝાપટું પડ્યું હતું. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા ડોન બોસ્કો સ્કૂલની પાછળ તંત્ર દ્વારા પાંચ છ દિવસ પહેલા રોડ બનાવ્યો હતો, પરંતુ બધા પ્રથમ જ વરસાદમાં તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. ડોન બોસ્કો સ્કૂલ પાસે ફોર વ્હીલર ગાડી પાર્ક કરી હતી, ત્યાં એકાએક વરસાદ પડતા રોડ બેસી ગયો હતો, જેથી ગાડી પણ ફસાઈ ગઈ હતી. ડોન બોસ્કોની દિવાલ પાસે મોટું ગાબડું પડતા ગાડીનો ભાગ દબાઈ ગયો હતો. પાલિકા તંત્ર દ્વારા કરેલી કામગીરી પર શંકા અને ભ્રષ્ટાચારની આશંકા કહેવાય છે.